Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક નવા ટોપિક વિશે, એટલે સરકારની એક નવી યોજના જે તાજેતરમાં અગિયારમી તારીખે અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરવામાં આવી છે, તો એના વિશે આપણે જોઈ લઈશું. તો pm jan arogya yojana તમામ વૃદ્ધોને પાંચ લાખની હોસ્પિટલ સારવાર ફ્રી. એટલે આ યોજનાનું નામ શું છે એની થોડી વિગતવાર આપણે માહિતી જોઈ લઈએ. તો કેબિનેટે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવકને ધ્યાનમાં લીધા વિના સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય કવરેજને મંજૂરી આપી છે. તો સૌપ્રથમ મારા જે વ્યુઅર્સ મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો છે એમને જણાવી દઉં કે આ કોઈ ફેક ન્યૂઝ નથી. આની માહિતી તમે ગવર્મેન્ટ, કેન્દ્ર સરકારની ગવર્મેન્ટ વેબસાઇટમાં જઈને જોઈ શકો છો. એમાં જે જે યોજનાઓ લોન્ચ થાય છે યા થવાની હોય એની માહિતી મૂકેલી જ હોય છે. તો આપણે આ યોજના વિશે જોઈ લઈએ. તો કેબિનેટ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષના જે આપણા વૃદ્ધ વરિષ્ઠ નાગરિકો છે એમને કોઈ પણ આવકની મર્યાદા વગર જ પાંચ લાખની સહાય મળશે. તો એમાં કઈ રીતે આવકની મર્યાદા? તો અત્યાર સુધી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને જ આયુષ્યમાન કાર્ડ અને અમુક જે આરોગ્યની યોજનાઓ છે એનો લાભ મળતો, પણ આ યોજનામાં કોઈ પણ જાતની આવક મર્યાદા નથી. એમાં નોકરિયાત લોકો પણ આવી જશે, મધ્યમ વર્ગ પણ આવી જશે અને ગરીબ વર્ગ પણ આવી શકશે. ફક્ત આમાં ફેરફાર એટલો જ છે કે આમાં ઉંમરનો લિમિટ છે, સિત્તેર વર્ષથી ઉપર હશે તો જ પાંચ લાખની સહાય મળશે. તો મિત્રો, એટલું ધ્યાન રાખજો કે સિત્તેર વર્ષ ઉપરની સહાય, સિત્તેર વર્ષ ઉપરની જે ઉંમર હશે એ લોકોને જ આની સારવાર મળશે. હવે આ સારવાર કઈ રીતે મળશે અને તમારે શું આના પગલાં લેવાના છે, શું કરવાનું છે, આની આખી પ્રોસેસ હું તમને સમજાવી દઉં. તો આમાં એક અલગથી જેમ આયુષ્યમાન કાર્ડ છે, દાખલા તરીકે આપણા ઘરમાં ચાર સભ્યો છે અને પાંચમું સિત્તેર વર્ષથી ઉપરનું સભ્ય છે, તો આપણા જોડે જે આયુષ્યમાન કાર્ડ છે પાંચ દસ લાખનું એ તો રહેશે જ આપણી પાસે, પણ સિત્તેર વર્ષથી મોટી ઉંમરના જે વૃદ્ધ વરિષ્ઠ જે આપણા નાગરિકો છે એમને અલગથી એક કાર્ડ મળશે.
જે આપણે જેમ આયુષ્યમાન કાર્ડ મળ્યું એ જ પ્રમાણે આરોગ્ય ખાતા દ્વારા કે કોઈ પણ સંસ્થા દ્વારા આરોગ્યની તમને એ પ્રકારનું કાર્ડ મળશે અને એના આધારે જ્યારે પણ તમને પાંચ લાખ સુધીની સારવારની જરૂર પડે ત્યારે હોસ્પિ હોસ્પિટલમાં જ્યારે દાખલ થાવ ત્યારે તરત જ એ કાર્ડ બતાવવાનું રહેશે અને એના આધારે તમને આની જે પ્રોસેસ છે, જે સેવા છે એ શરૂ થઈ જશે. હવે બીજું એક ધ્યાન રાખવાની બાબત છે કે દાખલા તરીકે તમારા ઘરમાં દાદા અને દાદી બંને પણ સિત્તેર વર્ષથી મોટી ઉંમરના છે, તો બંનેને પાંચ લાખનું અલગ અલગ કાર્ડ નહીં મળે. આ જે પાંચ લાખની સહાય છે એ બંનેમાંથી જ વાપરવાની રહેશે. પાંચ લાખમાંથી જ બંનેની સારવાર થશે. બંનેને અલગ અલગ પાંચ પાંચ લાખનું જુદું નહીં મળે, બરાબર? તો આ વાતની ધ્યાન રાખજો. તો આ પ્રમાણે આપણે આ યોજનાનો લાભ લઈએ. હજુ શરૂઆત થઈ નથી કાર્ડ કાઢવાની, ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે. તો આપણે વિડીયો શેર કરીએ. જેમ અગાઉ મારા સબસ્ક્રાઈબ મિત્રો, વ્યુઅર્સ મિત્રોએ ઘણા રેશન કાર્ડને કેવાયસીને લગતા વિડીયો શેર કર્યા છે, એ જ પ્રમાણે આને પણ શેર કરીએ અને લોકો સુધી માહિતી પહોંચાડીએ. ત્યાં સુધી આપણે આવી જ માહિતી ફરીથી મળીશું. Thank you.